હેલો ગાઈઝ, અત્યારે જીતુભાઈની દુકાનમાં આવી ગયા છે મિત્રો. તો જીતુભાઈ કોટો રિપેરિંગ કરે છે તે વિડીયો તમને બતાવો મિત્રો. આ તેમનો છોકરો છે અને આ જીતુભાઈ છે મિત્રો, અને આ કોટાવાળા ભાઈ છે મિત્રો. તો મિત્રો, કઈ રીતે કોટો જીતુભાઈ કરે છે તે તમને વિડીયો બતાવો અત્યારે. તો કોટો બગડ્યો છે તો જીતુભાઈ કોટો રિપેરિંગ કરે છે. તો કઈ રીતે કરે તે તેમને જુઓ. તેમની કારીગરી જોરદાર છે મિત્રો. કોટો, ટીવી વગેરે આઇટમો બધી જ રિપેરિંગ કરી આલે છે. એલસીડી હોય, ગમે તે વસ્તુ હોય એ રિપેરિંગ કરી આપજો. કોટો ચાલુ થઈ ગયો મિત્રો. તો આ જીતુભાઈ છે તે જોરદાર કારીગર છે મિત્રો. ટીવીના, એલસીડીના, પંખાના બધા જ વસ્તુ રિપેરિંગ કરી આલે છે તે મિત્રો. તેમની કારીગરી જોરદાર છે મિત્રો. તો મિત્રો, આ જીતુભાઈ છે તે કોટો તો જોરદાર રિપેરિંગ કરી દીધો. હવે તે કઈ રીતની વસ્તુ કરે છે તે જુઓ. કોટાના અંદર શું કરે છે. તો તેમની કારીગરી તો જોરદાર છે મિત્રો. આ તેમનો છોકરો છે અને આ ભાઈ કોટો લઈને આવ્યા છે અને આ બીજા ભાઈ તેમને બેલેન્સ કરવા માટે આવ્યા છે મિત્રો. તો બેલેન્સ પણ કરી આલે છે. તો કોટો રિપેરિંગ કરવામાં 2 મિનિટ લાગી તેમને. તેમનું કામ ઝડપી છે મિત્રો, ફટાફટ કામ કરે છે મિત્રો. તો મિત્રો, આજે કાલે મળીશું મિત્રો. જય માતાજી મિત્રોની.